ભારતીય ડાક વિભાગ દ્વારા સીમા સુરક્ષા દળની હીરક જયંતિ નિમિત્તે વિશેષ કવર જાહેર કરાયું. સીમા સુરક્ષા દળની હીરક જયંતિ નિમિત્તે એકવીસ નવેમ્બર બે હજાર પચીસના રોજ ભારતીય ડાક વિભાગ દ્વારા એક વિશેષ કવર અને વિરૂપણ બહાર પાડવામાં આવ્યું, જેનું વિમોચન કેન્દ્રીય ગૃહ અને સહકાર મંત્રી માનનીય શ્રી અમિતભાઈ શાહ દ્વારા ભુજમાં કરવામાં આવ્યું હતું. બોર્ડર સિક્યુરિટી ફોર્સ ગૌરવપૂર્ણ સેવાના સાઠ વર્ષ વિષય પર બહાર પાડવામાં આવેલા આ વિશેષ કવરમાં સીમા સુરક્ષા દળના જમીન, પાણી અને હવામાં દર્શાવેલા શૌર્ય અને કાર્યક્ષમતાને ઉજાગર કરવામાં આવ્યા છે. ઓગણીસો પાસઠના ભારત પાક યુદ્ધ બાદ પાકિસ્તાન સાથે લાગતી સરહદોની સુરક્ષાના હેતુથી એક ડિસેમ્બર ઓગણીસો પાસઠના રોજ સ્થાપિત સીમા સુરક્ષા દળે રાષ્ટ્રની પ્રથમ રક્ષણ રેખા તરીકે દેશની સરહદોની સુરક્ષા તેમજ આંતરિક સુરક્ષામાં અનન્ય ફાળો આપ્યો છે. ઓગણીસો એકોતેરના ભારત પાકિસ્તાન યુદ્ધમાં ભારતીય સેના સાથે મળીને યુદ્ધ કરવાની સાથે સાથે બાંગ્લાદેશ મુક્તિ સંગ્રામમાં સક્રિય ભૂમિકા નિભાવનાર સીમા સુરક્ષા દળે રાષ્ટ્રીય સુરક્ષા પ્રત્યેનું પોતાનું સમર્પણ હંમેશા સાબિત કર્યું છે. દળ દ્વારા પંજાબ અને જમ્મુ કાશ્મીર ખાતે આતંકવાદ વિરોધી અભિયાનોમાં અદમ્ય શૌર્યનું પ્રદર્શન કરવામાં આવ્યું હતું. ઓપરેશન સિંદૂર દરમિયાન અદમ્ય હિંમત દર્શાવવા બદલ ફોર્સના બહાદુર સૈનિકોને બે વીર ચક્ર અને સોળ વીરતા ચંદ્રકો એનાયત કરવામાં આવ્યા હતા. છ દાયકાની આ ગૌરવમય યાત્રામાં સરહદ સુરક્ષા દળ સરહદોનું અડગ રક્ષક રહ્યું છે, દરેક પગલે જીવન પર્યંત કર્તવ્યના સૂત્રને સાબિત કરી રહ્યું છે. આ ખાસ કવર બોર્ડર સિક્યુરિટી ફોર્સના ગૌરવશાળી ઇતિહાસ અને બહુપરિમાણીય કાર્યને દર્શાવે છે.